નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કુણાલ મિશ્રા આપનું હાર્દિક સ્વાગત કરું છું PRAAJASV FOUNDATION YouTube channel પર. વિદ્યાર્થી મિત્રો, હમણાં જ મીડિયા સોર્સથી એક સરસ મજાની ખુશ નવાબ એવી આપણને ઇન્ફોર્મેશન મળી છે કે તલાટીનો જે અભ્યાસક્રમ છે અને સંભવિત તારીખ એ ટૂંક સમયમાં એટલે કે શનિવાર સુધીમાં, શનિવાર પહેલા આવી જશે. વિદ્યાર્થી મિત્રો, ત્રેવીસો પ્લસ જગ્યાઓની બરાબર આ વેકેન્સી છે અને આના માટે આજકાલમાં અથવા તો શનિવાર સુધીમાં જે તમે ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ આતુરતાનો અંત હવે ટૂંક સમયમાં આવી ગયો છે. વિદ્યાર્થી મિત્રો, એક્ઝામ આવશે બરાબર, આપણી તૈયારી કઈ રીતે હશે, કઈ રીતે આનો એપ્રોચ રાખવાનો, એ હવે તમારા આતુરતાનો અંત આવી ગયો છે. ઘણા સમયથી આપણે વીડિયો બનાવી રહ્યા હતા. તમારે જોવું હોય તો તમે PRAAJASV FOUNDATIONની યુટ્યુબ ચેનલને જોઈન કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને ચેનલને લાઇક કરી લો. અહીંયા આપણે વાત કરીએ કે પંચાયત તલાટી, જુનિયર ક્લર્ક, બરાબર, અહીંયા રેવન્યુ તલાટીની ત્રેવીસો પ્લસ જગ્યાઓ માટે બરાબર જગ્યામાં તમને નોટિફિકેશન જોવા મળી હતી. જેમ કે અંદાજે જ આજે વીસ તારીખ છે, ચોવીસ ચાર બે હજાર પચીસે એક સરસ મજાનું બરાબર ગૌણ સેવા દ્વારા એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું કે ગુજરાતના ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આગામી સમયમાં મહેસૂલ વિભાગમાં મહેસૂલ તલાટી વર્ગ ત્રણની અંદાજિત બરાબર કેટલી જગ્યાઓની વાત કરી હતી? ત્રેવીસો જગ્યાઓની વાત કરી હતી. બરાબર, આ ત્રેવીસો નું આપણને રાહ હતી કે શું હશે સિલેબસ, ડિસ્ક્રિપ્ટિવ હશે કે અહીંયા એમસીક્યુ બેઝ હશે. તો અહીંયા મીડિયા સોર્સથી આપણને સરસ મજાની માહિતી મળી છે. મીડિયા સોર્સથી આપણને માહિતી મળી છે. શું માહિતી મળી છે કે ત્રેવીસો છન્નું મહેસૂલ તલાટીની ભરતીની જાહેરાત શનિવાર સુધીમાં થવાની પૂરી સંભાવના. પરીક્ષાના નિયમો આજકાલમાં આવી ગયા. બરાબર, પરીક્ષાના નિયમો, પરીક્ષા ડિસ્ક્રિપ્ટિવ હશે કે એમસીક્યુ, જે તમારા મગજના અંદર સૌથી મોટો ક્વેશ્ચન હતો, જે એક મહિનાથી ચાલી રહ્યો હતો કે પરીક્ષા ક્યારે આવશે, અભ્યાસક્રમ શું હશે, ડિસ્ક્રિપ્ટિવ હશે કે એમસીક્યુ હશે, પ્રી હશે કે મેન્સ હશે કે ખાલી પ્રી હશે. એ સમયગાળામાં પંચાયતે પણ એનો સિલેબસ નાખી દીધું. પંચાયત તલાટીની પણ ટૂંક સમયમાં વેકેન્સી આવશે, પણ થોડો સમય લાગશે. પણ હાલ પૂરતું આ વર્ષના અંદર આ વર્ષના અંદર મહેસૂલ તલાટીની ત્રેવીસો જગ્યાઓ તમારા માટે એક સુવર્ણ તક. અંગ્રેજી વર્ણનાત્મકની વાત આવે, લેખનની વાત આવે તો ફક્ત ગુજરાતમાં એક જ એકેડમી છે, PRAAJASV FOUNDATION.
વિદ્યાર્થી મિત્રો, આ ખૂબ જ સરસના સમાચાર છે. આજે અથવા કાલ સુધીમાં તમને સંપૂર્ણ સિલેબસ મળી જશે કે પેટર્ન શું છે, અભ્યાસક્રમ શું છે, બરાબર? આ માહિતીને એક મહિનો પૂરું થઈ જશે. એક મહિનાના અંદર ગૌણ સેવાએ આના પર બધો જ, બરાબર, વર્ક કરીને આપણને એક સરસ મજાની ન્યૂઝ આપી દીધી છે, બરાબર? આ માહિતી મીડિયા સોર્સ દ્વારા મળી છે. આજે અથવા કાલ સુધીમાં તમને જોવા મળી જશે. હવે તમારા મનના, બરાબર, એમ તો ઘણા સમયથી એમ તો ઘણા સમયથી બરાબર, આના આરઆર જે પહેલા બારમા બેઝ પર હતી તો ગ્રેજ્યુએશન બેઝ પર થઈ, બરાબર? અલગ અલગ જિલ્લાઓમાંથી અહીંયા વેકેન્સી મંગાવવામાં આવી રહી હતી, જે તમે જોઈ શકો છો. આરઆર વચ્ચે વચ્ચે આપણે આ ફોટા પણ વાયરલ થયા હતા, બરાબર? અને અહીંયા આ આખું બીડું તમે જોયું હશે તો પહેલાનો જે સિલેબસ હતો એ સિલેબસ હવે ચેન્જ થઈ ગયો છે. હવે આપણા મનમાં, મગજના અંદર ઘણા બધા પ્રશ્નો છે કે ભાઈ, આ તલાટી છે, સિલેબસ શું હશે, રેવન્યુ તલાટીનો સિલેબસ શું હશે, જૂના પેપર મળશે કે નહીં મળે, બરાબર, વિષયોની પ્રાથમિકતા કઈ રીતે, કયા પુસ્તકો વાંચવા, આ દરેક વસ્તુનું ટોપિક વાઇઝ લેક્ચર આપણે આપણી એપ્લિકેશનમાં સાથે ને સાથે આપણી યુટ્યુબમાં મૂકેલું છે. આપણા માટે સરસના સમાચાર અત્યારે હાલ જોવા જઈએ તો મીડિયા સોર્સ દ્વારા આપણને શનિવાર સુધીમાં, શનિવાર પહેલા અથવા શનિવાર સુધીમાં આપણને આનો અભ્યાસક્રમ મળી જશે કે પરીક્ષા મેઇન્સ હશે કે પરીક્ષા ઓબ્જેક્ટિવ હશે. અને PRAAJASV ફાઉન્ડેશને પહેલાથી જ કીધું છે કે નવ્વાણું પોઈન્ટ નવ ટકા અમારા સૂત્રો દ્વારા અમને ખબર પડી છે કે પરીક્ષામાં ડિસ્ક્રિપ્ટિવ હોય શકે, બરાબર? પછી કંઈક ઊંચું નીચું થાય તો ખ્યાલ નહીં. તો હવે અહીંયા તમારા મગજના અંદર ઘણા બધા ક્વેશ્ચન હશે કે સિલેબસ શું હશે, બરાબર, જૂના પેપર તથા એનું વિશ્લેષણ આધારિત કયા કયા સબ્જેક્ટો હશે, બરાબર, કયા પુસ્તકો તમારે વાંચવાના હશે, કારણ કે અહીંયા પુસ્તકનું ચયન ખૂબ જ જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, જગ્યા તો આવી ગઈ છે, પણ આ જગ્યાના અંદર સિલેક્શન ખૂબ જ જરૂરી છે અને ત્રેવીસો જગ્યાઓ ઓછી ના કહેવાય, બરાબર? પુનરાવર્તન કઈ રીતે કરશો, તમારું ટાઈમ ટેબલ કઈ રીતે હોવું જોઈએ અને સફળ કઈ રીતે થશો, એના માટે તમારે ફ્રી મેન્ટરશીપ જોતી હોય તો PRAAJASV FOUNDATION Ahmedabad અને ગાંધીનગર અહીંયા અમે અવેલેબલ છે. તમે આવો, તમને જે મૂંઝવણભર્યા પ્રશ્નો છે એ તમે પૂછો, સો ટકા અમે અહીંયા તમને મદદરૂપ થશું, બરાબર? અહીંયા મેં લાસ્ટ ટાઈમે પરીક્ષા પદ્ધતિ અને અભ્યાસક્રમનો પણ એક લેક્ચર લઈ લીધો હતો, બરાબર? મહેસૂલ તલાટીનો સંભવિત જે અભ્યાસક્રમ હતો એની પણ આપણે ચર્ચા કરી હતી, બરાબર? અહીંયા આપણે કઈ કઈ વસ્તુઓ અને કયા કયા વિષયો તમારા આવી શકે છે સંભવિત અભ્યાસક્રમના અંદર, તો અહીંયા સામાન્ય માન ક્ષમતા, બરાબર, એટલે કે મેથ્સ અને રિઝનિંગ, ભારતનો ઇતિહાસ, ગુજરાતનો ઇતિહાસ, ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ભારતની ભૂગોળ અને ગુજરાતની ભૂગોળ, સ્પોર્ટ્સ એટલે કે રમતગમત, ટોટલ અગિયાર મુદ્દાઓ છે. દર વખતે તમારું પંચાયત હોય કે રેવન્યુ તલાટી, આટલામાંથી સામાન્ય રીતે વિષયમાંથી પેપર નીકળતું હોય છે અને આ વિષયની નિષ્ણાંત ફેકલ્ટી તમને ફક્ત ને ફક્ત PRAAJASV ફાઉન્ડેશનમાં જોવા મળશે, બરાબર? સામાન્ય વિજ્ઞાન, ભારતીય અર્થતંત્ર, પર્યાવરણ, માહિતી અને સંચાર ટેકનોલોજી, કરંટ અફેર, ક્લિયર?
જૂના પેપરનું વિશ્લેષણ કરશો તો તમને આ જ આ જ પેટર્ન જોવા મળશે. જૂના પેપરમાં તમને આ સબ્જેક્ટ જોવા મળશે. જૂનું પેપર સો માર્ક્સનું હતું, એક કલાક આપવામાં આવતું. આજના લેક્ચરમાં, આજે રાતે આપણો સાડા આઠ વાગે લેક્ચર છે, એના અંદર આપણે દરેક વસ્તુની ચર્ચા કરવાના છીએ. પણ અત્યારે રેવન્યુ તલાટીની જે અઠ્યા ત્રેવીસો જગ્યાઓ છે એનું શનિવાર સુધી શનિવાર સુધી તમને સિલેબસ, આજે, કાલે અથવા શનિવાર સુધી તમને સિલેબસ જોવા મળી શકે છે. તમે અહીંયા સબ્જેક્ટ જોઈ શકો છો, બરાબર? એ સબ્જેક્ટની તૈયારી કઈ રીતે કરવાની, તો એના માટે PRAAJASV FOUNDATION, બરાબર, તમારા માટે તમારા માટે PRAAJASV FOUNDATION class થ્રીની ફાઉન્ડેશન બેચ લઈને આવ્યું છે, જ્યાં ફક્ત ને ફક્ત રેવન્યુ તલાટી નહીં, રેવન્યુ તલાટી, પંચાયત તલાટી, સીસી ગ્રુપ એ અને બી, બરાબર, સાથે સાથે પીએસઆઈ, કોન્સ્ટેબલ એક ફાઉન્ડેશન બેચ શરૂ કરી છે. રોજ સાંજે ચાર વાગે ઓફલાઈન તથા ઓનલાઈન તમે આ લેક્ચર નિહાળી શકો છો. તમે આવો, જોડાઓ બેચના અંદર, તમારી દરેક મૂંઝવણ અહીંયા દૂર કરવામાં આવશે અને અહીંયા વિશેષ ડિસ્કાઉન્ટ પણ તમને આપવામાં આવશે, બરાબર? જો તમે આ વખતે રેવન્યુ તલાટી બનવા માંગતા હોય તો તમારા માટે એક સુવર્ણ તક છે, બરાબર? ખૂબ જ સારી બે હજાર સત્તર પછી આ જગ્યા આવી છે અને જો આમાં તમારે તમારી સરકારી નોકરી મેળવવી હોય, તમારી એક સરકારી અધિકારી ભાઈમાંથી સાહેબ બનવું હોય તો આ સુવર્ણ તક છે, બરાબર? ચલો, આ બેચના અંદર અમે તમને શું આપીશું? તો પરીક્ષાનું સિલેબસ મુજબ તૈયારી કરાવીશું, સમયનું મેનેજમેન્ટ કરતા શીખવાડીશું, દરરોજ પ્રેક્ટિસના પ્રશ્નો અમે તમને આપીશું. તમારી ડેલી ટેસ્ટ હશે, વીકલી ટેસ્ટ હશે, મંથલી ટેસ્ટ હશે. તમારા આટલા વિદ્યાર્થીઓમાંથી તમારો રેન્ક કયો છે એ બધી વસ્તુ અહીંયા આવશે. સિલેબસને અમે ટાઈમ ટુ ટાઈમ પૂરો કરીશું, પ્રેક્ટિસના ક્વેશ્ચન આપીશું, જીસીઈઆરટી ટેસ્ટ સાથે ને સાથે જીસીઈઆરટી ટોપિક ટેસ્ટ અને ફેકલ્ટી દ્વારા બનાવેલ ટેસ્ટ પણ આપીશું, એ પણ યુપીએસસી સમકક્ષ લેવલના. હા વિદ્યાર્થી મિત્રો, બરાબર? અને એ તમને મળશે ફક્ત અને ફક્ત તમારી જે આ ફાઉન્ડેશન ક્લાસની બેચ છે એના અંદર. વાત કરીએ ડેલી અને વીકલી રિવિઝન પ્લાન, બરાબર? એના પછી પાછલા વર્ષોનું પેપર સોલ્યુશન અને વિષયોનું ગુણભાર મુજબ તેના કેટલા સમયગાળાનું મૂલ્યાંકન, કેટલા સમયમાં કયો સબ્જેક્ટ કરવો, સમયની પ્રાથમિકતા કઈ રીતે નક્કી કરવી, એ દરેક વસ્તુ આપણે આપીશું. સીસી ગ્રુપ મેન્સ એક્ઝામ જૂન મહિનામાં, બરાબર, જે કોર્ટની હિયરિંગ પડી છે એના પછી કદાચ આવી શકે છે. ચલો, તમે અહીંયા મુલાકાત લેવા આવો, તમને ખરેખર ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. ચલો, તો અહીંયા આજ રાતનો આપણો શું ટોપિક છે, બરાબર? હવે તો એક્ઝામ ખબર પડી ગઈ, શનિવાર સુધી સિલેબસ ખબર પડી જશે, પણ તમને ખ્યાલ છે કે બે દિવસ અગાઉ એટલે કે ગયા શનિવારે પંચાયત તલાટીએ તેના પરીક્ષા પેટર્નમાં કંઈક ચેન્જ કર્યું છે. તો આજે રાતનો આપણો વિષય હશે કે શું પંચાયત તલાટી જેવો જ રેવન્યુ તલાટીનો સિલેબસ હશે? આ સંપૂર્ણ માહિતી રાતે સાડા આઠ વાગે આપણે લઈને આવી રહ્યા છે.
અને જતા જતા હું તમને કહી દઉં કે આજે અથવા કાલ સુધીમાં, શનિવાર સુધીમાં, બરાબર, રેવન્યુ તલાટીનું આખે આખું પિક્ચર ક્લિયર થઈ જશે. બરાબર, રેવન્યુ તલાટીનું આખે આખું પિક્ચર ક્લિયર થઈ જશે. બરાબર, આશા રાખું છું આજના લેક્ચરમાં તમને ખબર પડી હશે. મળીએ, thank you so much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.